નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. યુટ્યુબ પર તમે પોતાની ચેનલ બનાવેલી છે, તમે ડેઈલી એના પર વિડીયો અપલોડ કરતા પણ હશો. સાથે સાથે વિડીયો અપલોડ કરવાનું મેઇન કારણ છે કે તમે ચેનલને મોનિટાઈઝ પણ કરાવી હશે, ખાસું પેમેન્ટ પણ તમે મેળવતા હશો, પરંતુ અગત્યના બે સેટિંગ્સ છે એ તમે ઓન કરેલા નહીં હોય તો તમે ભવિષ્યમાં આગળ જતા તમને પ્રોબ્લેમ આવી શકે છે. તો એ અગત્યના બે સેટિંગ્સ છે એને એક્ટિવ કરી લેવા જરૂરી છે. આવું કેમ બને છે અને શા કારણે આવા સેટિંગ્સ છે એને આપણે ઓન કરવા પડે છે? પહેલી વાત કે જ્યારે તમે મોબાઈલ ચેન્જ કરો છો અથવા તો તમે પોતાના મેઇલ આઈડીથી અથવા પોતાની ચેનલનું જે મેઇલ આઈડી છે એનાથી બીજા ડિવાઇસની અંદર લોગિન કરો છો, એ વખતે તમે લોગિન કરો ત્યારે ગૂગલ પ્રોમ્પ્ટ આવે છે એ પ્રકારે અને તમને યસ આલવાનું જે જૂનો ડિવાઇસ છે એની અંદરથી માગતું હોય છે. હવે આવા સમયે શું થાય છે કે આપણી પાસે ઓલ્ડ ડિવાઇસ છે એ ન હોય અવેલેબલ, તો પછી લોગિન કરવું અઘરું પડી જાય છે. તો એક તો આના માટેનું સેટિંગ્સ છે એ તમને બતાવવાનું છું. સાથે સાથે જે રિકવરી મોબાઈલ નંબર છે, તમે પાસવર્ડ ભૂલી ગયા હોય અથવા તમારું જે મેઇલ અકાઉન્ટ છે એનો પાસવર્ડ તમને યાદ ન હોય અને તમે વારંવાર ખોટો નાખેલો હોય તો જે રિકવરી મેલ છે એ પણ તમારે એડ કરેલો હોવો જરૂરી છે. રિકવરી મોબાઈલ નંબર પણ તમે એડ કરેલો હોવો જરૂરી છે. હવે ઘણી વખત શું થશે કે તમારો મોબાઈલ છે ક્યાંય ખોવાઈ જાય છે અથવા તો ચોરાઈ જાય છે, તો આવા સમયે તમારી પાસે તમારો ડિવાઇસ છે અવેલેબલ હોતો નથી, પરંતુ તમને મેઇલ આઈડી અને એનો પાસવર્ડ અવેલેબલ હોય તો તમે બીજા ડિવાઇસની અંદર લોગિન કરવા માટેની પ્રોસેસ કરો છો. હવે આવા સમયે તમારા ઓલ્ડ ડિવાઇસની અંદર યસ આપવાનું હોય છે અને એની અંદર એક કોડ બતાવે છે જે આપણા નવા ડિવાઇસની અંદર પણ બતાવતું હોય છે, તો એ કોડ પર ટિક કરવાનું હોય છે અને ત્યાર પછી તમે નવા ડિવાઇસની અંદર સફળતાથી લોગિન કરી શકો છો. અત્યાર સુધી તમે આવું ફેસ પણ કર્યું હશે, પરંતુ ક્યારેય તમે એવું વિચાર્યું છે કે તમારી પાસે જૂનો ડિવાઇસ ન હોય તો તમે કેવી રીતે લોગિન કરશો? તો આવો પ્રોબ્લેમ થઈ શકે છે. તમારી વર્ષો જૂની મહેનત છે યુટ્યુબની, એ તમારે અહીં ગુમાવવી પડે છે. તો આવા બે સેટિંગ્સ તમને જણાવું છું જે ભવિષ્યમાં પ્રોબ્લેમ ન થાય એના માટે થઈ અને અત્યારે જ આ બે સેટિંગ્સ છે એ એક્ટિવ કરી દો. સૌપ્રથમ તમારું યુટ્યુબ આ રીતનું ઓપન કરી દેવાનું છે. અહીં યુ લખ્યું ત્યાં જમણી બાજુ કોર્નર પર યુ લખ્યું છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી અહીં ગૂગલ અકાઉન્ટનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમે જુઓ તો પર્સનલ ઇન્ફો આપી છે, ડેટા એન્ડ પ્રાઇવેસી આપી છે, બાજુમાં સિક્યુરિટીનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક કરી દેવાનું છે. હવે નીચે તમે સ્ક્રોલ આપો એટલે અહીં અગત્યના બે ઓપ્શન તમને જોવા મળે છે. એક તો ગૂગલ પ્રોમ્પ્ટ ડિવાઇસીસ, એ તો ઓટોમેટિક સેટ થયેલા હોય છે.
ત્યાં તમે પહેલા અગત્યનું જાણી લો કે હું તમને વાત કરતો હતો એના પર તમે ક્લિક આપશો એટલે જેટલા પણ ઓલ્ડ ડિવાઇસ છે જેની અંદર તમે લોગિન અગાઉ કરેલું હશે એ ડિવાઇસ અહીં તમને બતાવશે. જ્યારે પણ તમે નવા ડિવાઇસની અંદર લોગિન કરો છો ત્યારે આમાંથી તમામ ડિવાઇસની અંદર ગૂગલ પ્રોમ્પ્ટ માટે યસ જશે અને એક સિક્યુરિટી કોડ હશે એ આપણને ડિસ્પ્લે થાય એ અંદર દબાવવાનો હોય છે. તો આ ગૂગલ પ્રોમ્પ્ટ મેં તમને વાત કરી હતી. ત્યાર પછી two step verification ફોન્સ આપ્યા છે. Two step verification ફોન્સ છે એ તમારે અહીં એડ કરી જ દેવાના છે, ફરજિયાત એડ કરવાના છે. આ જો તમારી બીજો વ્યક્તિ પાસવર્ડ જાણી જાય છે તો તમારા આ ફોન નંબર પર ઓટીપી જશે અને ત્યાર પછી જ એ બીજો વ્યક્તિ લોગિન કરી શકે છે. તો આ પ્રમાણે છે, તમારે પણ two step verification માટે ઓટીપી આવશે, પરંતુ આપણી પાસે તો મોબાઈલ નંબર અવેલેબલ હોય તો આપણે સરળતાથી લોગિન કરી શકીએ છીએ. એવી જ રીતે બીજી વાત છે કે રિકવરી ફોન અને રિકવરી ઈમેલ. અહીં તમે જુઓ તો રિકવરી ફોન મેં ઓલરેડી એડ કરેલો છે, તો ત્યાં ક્લિક આપી અને તમારે રિકવરી મોબાઈલ નંબર છે એ બીજા વ્યક્તિનો દાખલ કરી દેવાનો છે, જે આપણા સંબંધી હોય, આપણા ભાઈ હોય, બહેન હોય, પત્ની હોય, તો એમનો તમે મોબાઈલ નંબર અહીં એડ કરી શકો છો રિકવરી માટે. જ્યારે તમારો પાસવર્ડ ખોવાઈ જાય છે કે ભવિષ્યમાં કોઈ પણ પ્રકારના લોગિન માટેના ઇસ્યુ થાય છે તો આવો રિકવરી મોબાઈલ નંબર આપેલો હોય તો એના પર ઓટીપીની મદદથી તમે પોતાનું જે મેલ એડ્રેસ છે રિકવર કરી શકો છો. એવી જ રીતે નીચે રિકવરી મેલનો ઓપ્શન આપ્યો છે, આ ખાસ અગત્યનું છે. જ્યારે તમારે ઈમેલ લોગિનમાં પ્રોબ્લેમ થાય તો એ વખતે અહીં રિકવરી ઈમેલ એડ્રેસ બીજા વ્યક્તિનું, પોતાના ભાઈ, બહેન, પત્ની, માતા પિતા, કોઈ પણ સંબંધીનું તમારે અહીં બીજું મેલ એડ્રેસ નાખવાનું છે, જેના પર તમે જ્યારે તમારે મેલ આઈડી પર પ્રોબ્લેમ આવે છે, યુટ્યુબનું જે તમે એની સાથે લિંક હોય એ મેલ આઈડીમાં લોગિનનો પ્રોબ્લેમ આવે છે, ત્યારે એ વખતે તમને આ રિકવરી મેલ છે એ કામમાં આવશે. ઘણી વખત એવું થશે કે તમારી પાસે જે જૂનો ડિવાઇસ છે અવેલેબલ હોતો નથી two step verification માટે અથવા તો જે ગૂગલ પ્રોમ્પ્ટ માટે યસ નો માગે છે, તો એ વખતે જે ડિવાઇસ છે તમારી પાસે અવેલેબલ ન હોય જૂનું અને નવા ડિવાઇસની અંદર લોગિન કરવું હોય તો આવા સમયે તમને ટ્રાય અનોધર વે નામનો ઓપ્શન બતાવે છે. તો એમાં તમને રિકવરી મેલ છે એના આધારે તમે તમારું મેલ એડ્રેસ છે એ તમે રિકવર કરી શકો છો. તો આ બે અગત્યના ત્રણ સેટિંગ્સ તમને બતાવે છે. આમ તો એ ત્રણે ત્રણ સેટિંગ્સમાં two step verification અને recovery phone number, recovery mail address ફરજિયાત એડ કરી દેશો, જેથી ભવિષ્યમાં તમારી ચેનલના જે મેલ આઈડી છે એના લોગિન બાબતે કોઈ પણ પ્રકારનો ઇસ્યુ ન આવે. ઘણી વખત એવું થાય છે કે ફોન ખોવાઈ જાય તો પછી આપણને રિકવરી એટલે મેલ રિકવર કરી જ ન શકીએ અને આપણી જે વર્ષો જૂની યુટ્યુબની મહેનત છે એમાં પછી આપણે હાથ ધોવાનો વારો આવે છે. યુટ્યુબ ચેનલ કેટલી અગત્યની છે એ તો આપણે જાણતા જ હઈશું. તો આવી ચેનલના મેઇલ એડ્રેસ છે એના લોગિન બાબતે આવી રીતે સિક્યુરિટી રાખવી ખૂબ જરૂરી છે. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો એને તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.